નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. માતા પિતા અંગે અભદ્ર ટિપ્પણી કરી તમે સમગ્ર સમાજને શરમમાં મૂક્યો છે, સુપ્રીમ કોર્ટે કહ્યું. તમારા મગજમાં ગંદકી ભરી છે, અલ્હાબાદિયાને સુપ્રીમ કોર્ટે ઝાટક્યો. કેરળ પોલીસની એફઆઈઆરને આધારે મની લોન્ડરિંગનો કેસ. કેરળમાં સીએસઆરના નામે રૂપિયા ચારસો પચાસ કરોડનું કૌભાંડ, ઈડીના દરોડા. આજથી ચેમ્પિયન્સ ટ્રોફી, ભારતીય ટીમ પાકિસ્તાનનું નામ પ્રિન્ટ થયેલી જર્સી પહેરીને રમશે. આરસીબી અને ડીસી વચ્ચેની મેચમાં કોટંબી સ્ટેડિયમમાં બેઠા બેઠા ડબલ્યુપીએલ ટુર્નામેન્ટનો સટ્ટો રમતા પાંચ ઝડપાયા. સીબીઆઈની ટીમ દ્વારા Vadodara રેલવે ઓફિસમાં તપાસ. વિધાનસભાની ચૂંટણી પછી ભાજપની વિજય કૂચ યથાવત. નગરપાલિકા પંચાયતની ચૂંટણીમાં ભગવો લહેરાયો, કોંગ્રેસનો સફાયો. Vadodara જિલ્લાની કરજણ નગરપાલિકા ભાજપે કબજે કરી, કોંગ્રેસનો સફાયો. સમરસ બોયઝ હોસ્ટેલના ભોજનમાંથી વંદો નીકળતા વિદ્યાર્થીઓમાં આક્રોશ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મનપા કી બાત, ભાજપે બાણું ટકા નગરપાલિકા જીતી, વિધાનસભામાંથી મોટી જીત. મોદી એલોન મસ્કની મુલાકાતની અસર, ટેસ્લાએ ભારતમાં ભરતી શરૂ કરી, ઓટો શેર ઘટ્યા. જ્ઞાનેશ કુમારની નિયુક્તિની પ્રક્રિયા વિપક્ષના નિશાના પર, મુખ્ય ચૂંટણી કમિશનર માટે અડધી રાતનો નિર્ણય અપમાનજનક, રાહુલ ગાંધીએ કહ્યું. શહેરના સાત પોલીસ મથકમાં હવે શસ્ત્ર પ્રોજેક્ટ, સાંજે છ થી રાતના બાર સુધી પોલીસ એલર્ટ રહેશે. મંગળવારે રાત્રે વિદ્યાર્થીઓનો હોબાળો, સમરસ બોયઝ હોસ્ટેલમાં શાકમાંથી વંદો નીકળ્યો, વિદ્યાર્થીઓમાં આક્રોશ. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સિંચાઈ વિભાગની જેમ ટેન્ડર માટે સૂચન છતાં અવગણના થઈ. મુંબઈ ઇન્ડિયન્સ અને Gujarat જાયન્ટ્સ વચ્ચેની મેચની રૂપિયા સોની બધી ટિકિટ વેચાઈ ગઈ, બુકિંગ બંધ કરવું પડ્યું. રેલવેના સિનિયર ડીપીઓ સહિત બે અધિકારીના ઓફિસ અને નિવાસ સ્થાને સીબીઆઈના દરોડા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યમાં પાલિકાઓની ચૂંટણીમાં ભાજપનો સપાટો. કેનેડાના ટોરેન્ટોના એરપોર્ટ પર ઉતરાણ કરતી વખતે વિમાન આખું ઊંધું વળી ગયું. પાકિસ્તાની સંસદે કાશ્મીરમાં જનમત કરાવવાની માંગ કરતો ઠરાવ પસાર કર્યો. સુપ્રીમે અલ્હાબાદિયાને ધરપકડથી સુરક્ષા આપી, યુટ્યુબ પર તેની ટિપ્પણી બદલ ફટકાર લગાવી. બિહારના યુવકો ટ્રાફિકથી બચવા માટે હોડીમાં સવાર થઈને મહાકુંભ પહોંચ્યા. એસએસજી હોસ્પિટલમાં એક્સરે પ્લેટોની અછતના કારણે દર્દીઓને રાહ જોવાનો વારો આવ્યો. હાંસોટની બંડાવી બેઠક કોંગ્રેસે આંચકી લીધી. ભરૂચ જિલ્લામાં પેટા ચૂંટણીમાં બે બેઠક પર ભાજપ, એક પર કોંગ્રેસનો વિજય. અમેરિકાથી હાંકી કાઢવામાં આવેલા ભારતીય માઇગ્રન્ટોને સ્વીકારવા કોસ્ટારિકા સંમત.
ભાડું અને મકાનો ન મળતા લાભાર્થીઓનો રાવપુરા આવાસની કચેરી ખાતે વિરોધ. યાકુતપુરામાં દારૂની મહેફિલ માણતા યુવાનો સાથે સગીર અને મહિલા ઝડપાયા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહાકુંભ સંગમનું પાણી સ્નાન તેમજ આચમનને લાયક નથી. તપાસમાં પાણીમાં ફેકલ કોલિફોર્મ બેક્ટેરિયાનું ખૂબ જ ઊંચું પ્રમાણ મળ્યું. સુપ્રીમનો યુપી પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સભ્ય સચિવને હાજર થવા આદેશ. અમેરિકા શાંતિ મંત્રણામાં રશિયાને ફ્રી હેન્ડ આપશે તો યુક્રેનના બે ટુકડા થવાની સંભાવના. ચીફ ઇલેક્શન કમિશનરની નિમણૂક સામે રાહુલ ગાંધીએ વાંધો ઉઠાવ્યો. ટોરન્ટો એરપોર્ટ પર વિમાનનું શીર્ષાસન. કોટંબીમાં ચાલુ મેચમાં સટ્ટો રમતા પાંચ પંટર ઝડપાયા. પ્લેટો ખલાસ થઈ જતા ડિજિટલ એક્સરે મશીન બંધ. ઓર્થોપેડિકના પેશન્ટો મુશ્કેલીમાં. એસએસજીમાં એક્સરેની પ્લેટોની અછત. ફેબ્રુઆરી માસમાં Gujarat ની વીજ માંગ ત્રેવીસ હજાર છસો તેત્રીસ મેગાવોટની ટોચે. પાલિકાની લગડી જેવી જમીનોના ઓરિજિનલ દસ્તાવેજો સચવાતા ન હોવાના આક્ષેપ થયા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સુપ્રીમ કોર્ટની લાલ આંખ, હવે પછી અલ્હાબાદિયાના કોઈ શો કે તેનો કોઈ હિસ્સો ટીવી પર પ્રસારિત કરવા સામે રોક. તમારા મગજમાં ગંદકી, અલ્હાબાદિયાને ફટકાર. સરકારી કર્મચારીઓ એક કલાક વહેલા ઘરે જઈ શકશે. તેલંગાણા રમઝાનમાં મુસ્લિમ કર્મી માટે કામના કલાકો ઘટાડાયા. પ્રયાગનો આ મહાકુંભ નથી પણ મૃત્યુ કુંભ છે, મમતા બેનર્જીએ કહ્યું. ચોવીસમીના સોમવારે સુરસાગર ખાતે ગીતાબેન રબારીનો કાર્યક્રમ યોજાશે. શિવોત્સવ નિમિત્તે આવતીકાલથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. બે હજાર ચોવીસના ફેબ્રુઆરી માસની તુલનાએ અગિયાર પોઈન્ટ ચોવીસ ટકા વીજ માંગ વધી. રાજ્યમાં ઉનાળામાં ટોચની વીજ માંગ પચીસ હજાર મેગાવોટની સપાટીએ પહોંચશે. કરજણ પાલિકામાં ગાજ્યા મેઘ વરસ્યા નહીં, બાગીઓએ પાર્ટી છોડી પદ ગુમાવ્યું અને છેવટે હારનો સ્વાદ ચાખવો પડ્યો. મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લાની સાત પાલિકામાં ભાજપનો વિજય. છોટાઉદેપુરમાં કોઈને સ્પષ્ટ બહુમતી નહીં, ખીચડી સરકારના એંધાણ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુપી બજેટ સત્રની તોફાની શરૂઆત, વિપક્ષના હોબાળા વચ્ચે રાજ્યપાલનું ભાષણ. ટોરન્ટો એરપોર્ટ પર લેન્ડિંગ વખતે વિમાન ક્રેશ, અઢાર લોકો ઈજાગ્રસ્ત થયા. મધ્યપ્રદેશના ભીડમાં થયેલા માર્ગ અકસ્માતમાં સાત લોકોના દુઃખદ મોત. એસએમસીએ નવસારી સુરત હાઈવે પરથી દોઢ કરોડના કોકેન સાથે નાઇજીરિયન યુવતીને ઝડપી.
વિકાસના કામો અને કાર્યકર્તાઓએ ઉત્સાહથી કામ કર્યું તેનું પરિણામ, કનુભાઈ પટેલે કહ્યું. અમદાવાદમાં લૂંટારૂ બેફામ, ધોળા દિવસે કર્મચારીને મારા મારીને છ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવી. રાધનપુર નગરપાલિકા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય, કોંગ્રેસના ગઢમાં ગાબડું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.